પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે હું સાહિલ ઉર્ફે મુસ્તુફા રાજ નવાયાદ આજરોજ કલેક્ટરને આદનપત્ર આપું છું છેલ્લા ઘણા સમયથી હું એ દારૂનો ધંધો બંધ કરી દીધો છે મારે હવે સુધરવું છે પણ ક્રાઇમ બ્રાન્ચમાં જૈનુલ સૈયદ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે હું ઘરે ના હોઉં તો મારા છોકરાઓ હેરાન કરે છે કે તારા પપ્પાને દારૂ ક્યાં છુપાયો છે પણ છેલ્લા ઘણા સમયથી દારૂનો ધંધો બંધ કરી દીધો છે છતાંય હેરાનગતિ કરે છે પોલીસ કમિશનરને પણ આદનપત્ર આપ્યું છે જલ્દીમાં જલ્દી પોલીસ પર એક્શન લેવામાં નહીં આવે તો પરિવાર સાથે મીડિયા સમક્ષ આત્મવિલોપનની ચીમકી આપી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન ન્યૂઝ વડોદરા જેનુલ સૈયદ જે છે અગાઉ નંદેશ પોલીસ સ્ટેશનમાં હતા તો પણ મેં એમને ભરણ આપતો હતો પછી ક્રાઈમ બ્રાન્ચમાં ગયા તો પણ એમને પરમિશન આપી હતી મારા માણસના નામ પર ઈમરાન પોપટ માલિક મેં ખુદ હતો સાહિલરાજ મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે તો પણ મને વારંવાર આવીને ઘરે હેરાનગતિ કરી રહ્યા છે મારો બાબો છે દસ વર્ષનો ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે એને આઈને પૂછે છે કે તારા પપ્પા દારૂ ક્યાં મૂકે એ ભણશે કે મારે બી મારા છોકરાને બે નંબરના ધંધામાં નાખો જ મેં ધંધો સ્વૈચ્છિક રીતે બંધ કરેલો છે મને પોલીસને સ્વૈચ્છિક રીતે હેરાન હેરાનગતિ ના કરે ના કરું આત્મવિરપ પણ આથી પંદર દિવસ પછી હું કમિશનર સાહેબના ત્યાં મારા બહેરી છોકરાને લઈ જઈને સળગીને મરી જઈશ મેં આજે કલેક્ટર સાહેબને મેં અરજી આપવા આવ્યો છું કમિશનર સાહેબને પણ આપી છે પચીસ તારીખે અને જો આનું નિરાકરણ નહીં આવે તો હું મરી જઈશ મારું નામ સાહિલ રાજ Subscribe now and press the bell icon. Never miss an update.